હેલો ફ્રેન્ડ્સ, હાલ લગ્ન પ્રસંગની સિઝન શરૂ થઈ રહી છે, તો આજના વિડીયોમાં આપણે શ્રીફળ શણગારવાની વીસથી વધુ રીત જોવાના છીએ. આપણને શ્રીફળ શણગારતા કે છાપ ડેકોરેશન ન આવડતું હોય તો આપણે જનરલી બહાર ઓર્ડર આપી દેતા હોઈએ, પરંતુ આજનો વીડિયો જોયા પછી તમે ઘરે જ શ્રીફળ શણગારી શકશો અને છાપ ડેકોરેશન કરી શકશો. તો એ માટે વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. તો ચાલો શરૂ કરીએ વીડિયો, જોઈએ શ્રીફળ શણગારવાની અલગ અલગ વીસથી વધુ રીતો. સૌપ્રથમ અહીં આપણે સરળ આઈડિયાથી શરૂઆત કરીશું. પહેલાં તો શ્રીફળમાં જે એક્સ્ટ્રા આ રીતે છોતરા હોય તેને કાઢી નાખીએ અને ત્યાર પછી અહીં આપણે એક નાળા છડી લેવાની છે અને અહીં મેં ગ્લુગનનો ઉપયોગ કર્યો છે. આ રીતે ગ્લુગનથી નાળા છડીને આપણે વીંટવાની છે. આ રીતે નાળા છડી વીંટ્યા પછી અહીંથી કાતરથી કટ કરી નાખીએ અને ફરીથી ગ્લુગનથી અહીં ચોંટાડી દઈએ. આ આપણે સૌથી સરળ આઈડિયાની વાત કરીએ છીએ કે એકદમ સિમ્પલ રીતે તમે આ રીતે શ્રીફળને શણગારી શકો. જેમ જેમ વિડીયોમાં આગળ વધતા જઈશું એમ આપણે અઘરા આઈડિયા જોતા જઈશું. ત્યાર પછી નાળાછડીને આ રીતે પણ વીંટી દઈએ. હવે ત્યાર પછી આપણા પાસે કોઈ એવું બ્રોચ હોય કે અથવા એવો કોઈ પેચ હોય તેને તમે અહીં લગાડી શકો છો. તો ખૂબ જ સરસ અને ખૂબ જ સિમ્પલ એવી નાળાછડીથી આપણે શ્રીફળનું ડેકોરેશન કર્યું છે, જે ખૂબ જ સરસ લાગે છે. અથવા તો આ રીતે ગણપતિજીનું પેચ હોય તો તે પણ લગાડી શકાય, ખૂબ જ સરસ લાગશે. એ ઉપરાંત નાળાછડીથી તમે આ રીતે પણ શ્રીફળ શણગારી શકો. હવે જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો અહીં આપણે શ્રીફળ લેવાનું છે અને ત્યાર પછી કોઈ પણ નેટનું કાપડ લઈશું. હવે આ નેટવાળા કાપડને આ રીતે નાળિયેરમાં વીંટી દઈએ અને અહીંથી આપણે નાળાછડી બાંધી દેવાની છે અથવા કોઈ પણ દોરી પણ બાંધી શકાય. હવે આ રીતે નેટ પર મુઠ્ઠી વાળી અને એક્સ્ટ્રા જે નેટ છે તેને કટ કરી નાખીએ. ત્યાર પછી અહીં આપણે કોઈ પણ લેસ પટ્ટીનો ઉપયોગ કરી શકાય. તમારા પાસે કોઈ ડેકોરેટિવ એવી દોરી હોય તો તે પણ લઈ શકો. અહીં મારા પાસે એક લેસ પટ્ટી પડી હતી, તેનો મેં ઉપયોગ કર્યો છે. તો આ રીતે ચારે બાજુ લેસ પટ્ટીને ચોંટાડી દઈએ. જુઓ, આ રીતે બધી બાજુ લેસ પટ્ટી લગાવી દઈએ અને ત્યાર પછી અહીં જે દોરી બાંધી હતી ત્યાં પણ લેસ પટ્ટી લગાડી દેવાની છે. ત્યાર પછી કોઈ પણ ફ્લાવર લઈએ અને તેને અહીં લગાડી દઈએ. આર્ટિફિશિયલ ફ્લાવર પણ લઈ શકો અથવા રિયલ ફ્લાવરનો ઉપયોગ પણ કરી શકાય, ખૂબ જ સુંદર લાગશે.
અથવા તમે ફ્લાવરથી આ રીતે અલગ અલગ ડિઝાઇનમાં પણ શ્રીફળ શણગારી શકો છો. અલગ અલગ નેટનો ઉપયોગ કરી શકાય છે. ફરી જોઈએ નેક્સ્ટ આઈડિયા. ફરીથી શ્રીફળ પર આ રીતે નેટ બાંધી દેવાનું છે. અહીંથી દોરી બાંધી લઈએ. જો આ રીતે નેટનું જ સરસ ફ્લાવર જેવું બનાવવાનું છે. ત્યાર પછી અમુક મોતી લઈશું. તમે કોઈ પણ રંગના મોતી લઈ શકો અને આ રીતે શ્રીફળ પર છૂટા છૂટા મોતી ચોંટાડી દઈએ. ત્યાર પછી કોઈ પણ આવા ફ્લાવરના બ્રોચ હોય તો તે લઈ શકાય અને તેને આ રીતે અહીંથી વીંટાળી દઈએ. જુઓ, હવે આમને આમ સિમ્પલ પણ રાખી શકાય અને એક્સ્ટ્રા બ્રોચ હોય તો તેને આ રીતે પણ લગાડી શકાય, તો પણ ખૂબ સુંદર લાગશે. અને અહીં એક મોટું ફ્લાવર લગાવી દઈએ. જુઓ, કેટલું સુંદર લાગી રહ્યું છે ને? આ રીતે પણ તમે તેને શણગારી શકો છો અથવા આ રીતે પણ આપણે ગોટા ફ્લાવર પણ તેમાં લગાડી શકાય. ખૂબ જ સુંદર લાગશે. ફ્લાવરની ડિઝાઇનમાં તમે અલગ અલગ રીતે આ રીતે પણ ડેકોરેટ કરી શકો છો. એ સિવાય આ રીતે શ્રીફળમાં નેટ વીંટી અને કોઈ પણ આ રીતના ફ્લાવર બ્રોચ હોય તેને લગાડી લેવાના અને નેટના કલર પ્રમાણે ફ્લાવરનો રંગ લઈએ તો તેનું સરસ કોમ્બિનેશન પણ લાગે, તો આ રીતે પણ રાખી શકાય. ત્યાર પછી અહીં આપણે થોડા વ્હાઇટ બીડ્સ લઈશું અને તેને થોડા થોડા અંતરે આ રીતે ચોંટાડી દઈએ. તો જુઓ, કંઈક આ રીતે શણગારીએ. ત્યાર પછી અહીં આપણે લઈશું મોરપીંછ. મોરપીંછને અહીંથી આપણે કટ કરી લેવાનું છે અને હવે તેને અહીં લગાડી દઈએ. ખૂબ જ સરસ શ્રીફળ ડેકોરેશન લાગે છે આ. જુઓ, કેટલું સરસ લાગી રહ્યું છે. ત્યાર પછી આ રીતના કોઈ ગોલ્ડન પેચીસ હોય તો તે પણ લગાડી શકાય છે. ખૂબ જ સુંદર લુક આવે છે.
એ સિવાય તમારા પાસે આ રીતે કોઈ ફેન્સી બ્રોચ હોય તો તે પણ તમે લગાડી શકો, તો પણ ખૂબ સુંદર લાગશે. એ સિવાય મોરપીંછથી આ રીતે અલગ અલગ રીતે પણ ડેકોરેટ કરી શકો છો. તેમજ બીજા આઈડિયાની વાત કરીએ તો આ રીતે મારા પાસે એક મોરવાળી લેસ પટ્ટી પડી હતી, તો તેને આ રીતે ફરતે તેમાં લગાડી દઈએ, જેથી કે મોરવાળી લેસ પટ્ટી અને મોરપંખનું સરસ એક કોમ્બિનેશન લાગે. હવે ત્યાર પછી આ રીતે એક ગોલ્ડન પટ્ટી પડી હતી, તેને પણ આ રીતે ચોંટાડી દઈએ. તો જુઓ કેટલું સુંદર લાગી રહ્યું છે ને? તો આ રીતે પણ શ્રીફળ ડેકોરેશન કરી શકાય છે. એ સિવાય આ રીતે પણ અલગ અલગ રીતે ડેકોરેશન કરી શકો છો. હવે વાત કરીએ નેક્સ્ટ આઈડિયાની, તો ફરીથી અહીં આપણે શ્રીફળ પર નેટ વીંટી લઈશું અને ત્યાર પછી એક માળા લેવાની છે અને આ રીતે આપણે તેમાં માળા વીંટી લેવાની છે. આ રીતે માળા વીંટ્યા પછી અહીં મેં એક કાપડને રાઉન્ડ આકારમાં કટ કરી લીધું છે અને તેને અહીં આપણે ચોંટાડીશું. ત્યાર પછી ફરીથી અહીં મેં ગોલ્ડન પટ્ટી લીધેલી છે અને તેને ફરતે જ અહીં ચોંટાડી દઈએ. જુઓ કંઈક આ રીતે તૈયાર કરવાનું છે. હવે અહીં મેં થોડી કોડીનો ઉપયોગ કર્યો છે અને ફરતે જ આ રીતે કોડી ચોંટાડવાની છે. હવે અહીં સેન્ટરમાં તમે નામ લખી શકો, સાથીઓ દોરી શકો અથવા ગણપતિજી લગાવી શકો. ખૂબ જ સરસ લાગે છે. અહીં હું નામ લખી રહી છું. અને ત્યારબાદ ફરીથી અહીં પણ મોરપીંછ લગાડી દઈએ. જુઓ કેટલું સુંદર લાગી રહ્યું છે, જાણે કે સાક્ષાત ભગવાન શ્રી કૃષ્ણના ઘરેથી શ્રીફળ આવ્યું હોય એવું લાગી રહ્યું છે ને? એ સિવાય તમે કોડીથી આ રીતે પણ તેને ડેકોરેટ કરી શકો છો, ખૂબ જ સુંદર લાગે છે. એ સિવાય આ રીતે પણ ડેકોરેટ કરી શકાય.
લીલા નાળિયેરનું ડેકોરેશન પણ અત્યારે ખૂબ જ ટ્રેન્ડિંગમાં છે, આ રીતે પણ શણગારી શકાય. ત્યાર પછી વાત કરીએ નેક્સ્ટ આઈડિયાની, તો ફરીથી શ્રીફળ પર આ રીતે નેટ વીંટી લઈએ અને ત્યાર પછી અહીં મેં એક હેવી બ્રોચ લીધેલું છે. મલ્ટી કલર્સના રિયલ ફ્લાવર્સ પણ લગાડી શકાય અથવા તો મલ્ટી કલર્સવાળા આવા આર્ટિફિશિયલ ફ્લાવરવાળું બ્રોચ પણ લગાડી શકાય. ત્યાર પછી ફરીથી અહીં મેં લેસ પટ્ટીનો ઉપયોગ કર્યો છે અને તેને આ રીતે આપણે લગાડી દઈએ. ત્યાર પછી મારા પાસે આ રીતે એક મિરરવાળું પેચ પડ્યું હતું તે મેં લગાડ્યું છે. અહીં તમે કટ મિરર, મોતી, કોડી વગેરેથી પણ તેને શણગારી શકો છો. ત્યાર પછી આ રીતે ગોલ્ડન પટ્ટી પડી હતી તેને લગાડી દઈએ. તો જુઓ, આ રીતે પણ શ્રીફળ ડેકોરેશન કેટલું સરસ લાગી રહ્યું છે અને તેમાં પણ આ રીતે એક મોરપીંછ રાખી દઈએ તો તેની સુંદરતામાં એક અનેરો જ વધારો થઈ જાય છે. જુઓ, કેટલું સરસ લાગી રહ્યું છે. એ સિવાય ફ્લાવરથી તમે આ રીતે પણ અલગ અલગ રીતથી શણગારી શકો છો. ત્યાર પછી અહીં મેં લીધેલી છે સદા સૌભાગ્યવતી ભવ લખેલી જે પટ્ટી આવતી હોય તે લીધેલી છે અને તેમાંથી આ રીતે આપણે તેટલા આકારનો કટ કરી લઈએ. હવે અહીં આપણે તે અક્ષરને ચોંટાડીશું. જો આ રીતે પણ કંઈક શ્રીફળ ડેકોરેશન કરી શકાય છે, ખૂબ જ સુંદર લાગી રહ્યું છે. એ સિવાય તમે આ રીતે પણ તેને ચોંટાડી શકો તો પણ ખૂબ સુંદર લાગશે. અહીં આપણે અલગ અલગ રંગની નેટ પણ લઈ શકાય તો પણ ખૂબ સુંદર લાગે. તો જુઓ, સદા સૌભાગ્યવતી ભવવાળી પટ્ટીને તમે આ રીતે પણ ચોંટાડી શકો. ત્યાર પછી તેની આજુબાજુ પણ એવી કોઈ ડેકોરેટિવ પટ્ટી હોય તેને ચોંટાડી દેવાની અથવા તો ફ્લાવર હોય તે પણ લગાડી શકાય, ખૂબ જ સુંદર લાગે છે. હવે તેની સુંદરતામાં પણ વધારો કરવા માટે અહીં પણ આપણે મોરપીંછ લગાડી દઈએ. જુઓ, કેટલું સરસ લાગી રહ્યું છે. તો મિત્રો, આ હતા શ્રીફળ ડેકોરેશન માટેના અમુક આઈડિયા. એ સિવાય તમે છાપ ડેકોરેશન પણ શીખવા માંગતા હોય તો વિડીયોમાં જરૂરથી કમેન્ટ કરજો. જો વધુ કમેન્ટ્સ આવશે તો આપણે આ બધી જ છાપ ડેકોરેશનના આઈડિયા ચેનલ પર જરૂરથી અપલોડ કરીશું અને તમે ઘરે બેઠા જ છાપ ડેકોરેશન પણ શીખી શકો છો. તો એ માટે કમેન્ટ બોક્સમાં જઈ કોમેન્ટ જરૂરથી કરજો.
તો મિત્રો, આશા રાખું છું આજનો વીડિયો તમને જરૂરથી પસંદ આવ્યો હશે, સાથે ઉપયોગી પણ રહ્યો હશે. વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, તેમજ અમારી ચેનલ પર નવા હોય, પહેલી વાર ચેનલ પર વિઝિટ કરી રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળીશું નવા વિડીયોમાં નવા જ આઈડિયાઝ સાથે, ત્યાં સુધી જોતા રહેજો આપણી ચેનલ Be Creative.